તો ફાઇનલી દર્શક મિત્રો, અત્યારે સમય થયો છે 10:30 વાગ્યાનો. અત્યારે આપણે મદુરાઈથી નીકળી ગયા છીએ અને કન્યાકુમારી જઈ રહ્યા છીએ. આજે આપણે પાછળ જોઈ શકો છો આ ટ્રેન છે. આમાં તત્કાલ બુકિંગ મળી ગયું છે, બાઇક સારા હતા એટલા માટે. અને આપણે આ ટ્રેનમાં નાગેરકોઇલ જવાનું છે. નાગેરકોઇલથી ફક્ત 20 કિલોમીટરના અંતરે કન્યાકુમારી આવ્યું છે, ત્યાં આપણે જવાનું. નમસ્કાર દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું ફરીથી હાર્દિક સ્વાગત છે. અને અત્યારે આપણે પહોંચી ગયા છીએ કન્યાકુમારી. કન્યાકુમારી અત્યારે 7 વાગ્યા છે સવારના અને હમણાં જ સનરાઈઝ થવાનું છે. તો અહીંયા સનરાઈઝ પોઈન્ટ ઉપર અત્યારે અમે પહોંચવા આવ્યા છીએ. તો અહીંયા સનરાઈઝ પોઈન્ટમાં ભારે ભીડ અત્યારે જોવા મળવાની છે. અને આ તમે જોઈ રહ્યા છો, આ છે અહીંયાથી રસ્તો, કન્યાકુમારી બસ ડેપોથી આ રસ્તો છે. અને અહીંયાથી આપણે સામે તમે દરિયો જોઈ શકો છો, ત્યાં આગળ અત્યારે આપણે જઈ રહ્યા છીએ. કન્યાકુમારી તમે ગમે ત્યારે આવો તો સવારે આ સનરાઈઝ પોઈન્ટે આવવાનું નહીં ભૂલતા, કેમ કે આ અહીંયા દરિયામાંથી જે સૂર્ય ઉગે છે તે તમે સાફ નિહાળી શકો છો અને તે અલગ જ એક દ્રશ્ય આપણને જોવા મળે છે. તો અત્યારે આપણે સનરાઈઝ પોઈન્ટ તરફ જઈ રહ્યા છીએ. તો આ તમે જોઈ રહ્યા છો, આ લોકલ માર્કેટ છે અહીંયાની કન્યાકુમારીની. તો બસ સ્ટેન્ડથી તમારે રિક્ષા કરી શકો છો. બસ સ્ટેન્ડથી ફક્ત 600થી 700 મીટરની અંતરે આ દરિયો લાગી જાય છે અને અહીંયા 2થી 3 દરિયા ભેગા થઈ જાય છે અને ખૂબ મસ્ત નજારો છે કન્યાકુમારીનો. આ રિક્ષા સ્ટેન્ડ છે, તમે રિક્ષા કરો ત્યારે અહીંયા સુધી રિક્ષા આવે છે. અત્યારે સનરાઈઝ પોઈન્ટ તરફ આપણે આગળ વધી રહ્યા છીએ. ટૂંક સમયમાં સૂરજ દેવતાને આપણે નિહાળવાના છે. જોઈ શકો છો અહીંની જે લોકલ માર્કેટ છે, અહીંયા દરિયો નજીક છે એટલા માટે આ શંખ છે. શંખની અલગ અલગ વેરાયટી તમે જોઈ શકો છો. શંખના જે કાચ છે, પછી આ શંખ છે, વિવિધ પ્રકારની વેરાયટી શંખની તમને અહીંયા રામેશ્વરમાં અને કન્યાકુમારીમાં જોવા મળશે. ને કપડાની દુકાન પણ ખુલી ગઈ છે સવારે 7 વાગે. તો આપણે કન્યાકુમારી જે દરિયાનો કિનારો છે ત્યાં પહોંચવા આવ્યા છીએ. જોઈ શકો છો, આ છે કન્યાકુમારીનો દરિયો. અને આ જે રસ્તો છે સનરાઈઝ પોઈન્ટ તરફ જાય છે.
જોઈ રહ્યા છો આ રીતનો નજારો અત્યારે છે સવારે 7 વાગ્યાનો અને આગળ અત્યારે જઈ રહ્યા છીએ. આ એનું લોકલ માર્કેટ છે કન્યાકુમારીનું, જોઈ રહ્યા છો. આ રમકડા છે, વિવિધ પ્રકારની વસ્તુ છે. બેગ લેવા હોય તો બેગ છે અને આગળ એક ગેટ છે, ગેટની આગળ મોટી એક મૂર્તિ તમે જોઈ રહ્યા છો. અને અહીંયા ચેન્જિંગ રૂમ પણ છે. ઘણા લોકો નાહવા આવતા હોય તો કપડાં ચેન્જ કરવા સ્પેશિયલ આવે તો એના માટે ચેન્જિંગ રૂમ બનાવ્યું. ટોયલેટની સુવિધા છે, બાથની સુવિધા છે. હવે આગળ અત્યારે આપણે બીચ તરફ જઈ રહ્યા. કન્યાકુમારીમાં એક વસ્તુ ખૂબ અલગ છે, અહીંયા તમે જોઈ રહ્યા છો, આ છે ડ્રિંકિંગ વોટર. દરિયા કિનારે આપણે ગેંડીનો ઉપયોગ હાથ ધોવા માટે કરીએ છીએ, અહીંયા પાણી પીવા માટે પણ ગેંડીનો ઉપયોગ કરવામાં આવે છે. જોઈ શકો છો આ રીતનું અહીંયા પાણીનો ગ્લાસ દોરીથી બાંધેલો છે અને આ ગેંડી છે એટલે પાણી કોઈ વેસ્ટ ન થાય તે માટે બનાવવામાં આવી છે. અને આ પોઈન્ટ છે, આ પોઈન્ટમાં વિવિધ ઘણા લોકો અત્યારે આવી ગયા, જોઈ શકો છો અગાઉ સનરાઈઝ માટે. ફાઇનલી દર્શક મિત્રો, અહીંયા સનરાઈઝ અત્યારે થઈ ગયો છે, જોઈ રહ્યા છો વાદળની અંદર છે. ઝૂમ કરીને બતાવું, આ સૂર્ય છે, સનરાઈઝ થઈ ગયો છે. અને આ કન્યાકુમારીનો બીચ છે. જોઈ રહ્યા છો ઘણા લોકો અત્યારે અહીંયા નાહી રહ્યા છે. આ રીતનો નજારો છે અત્યારે. સામાન મૂકવાનું પણ અહીંયા ક્લોક રૂમ છે, જોઈ રહ્યા છો, ડ્રેસિંગ રૂમ છે. દરિયા કિનારે ઘણી સુવિધા તમને અહીંયા કન્યાકુમારીમાં મળી રહે છે. સામાન તમારે ત્યાં મૂકવો હોય તો જમા કરાવી શકો છો. તો દર્શક મિત્રો, અત્યારે આપણે કન્યાકુમારી દરિયામાં નાહવા ગયેલા છીએ, જોઈ શકો છો. અને જે કામ માટે સ્પેશિયલી આવ્યા હતા તે કામ તો ન થયું. સનરાઈઝ માટે આવ્યા હતા પણ સનરાઈઝ વહેલા જ થઈ ગયેલો હતો, એટલા માટે કંઈ વાંધો નહીં. પણ અત્યારે આ દરિયામાં મહાદેવને આપણે જળ અભિષેક કરવો હોય તો કરી શકીએ છીએ. કન્યાકુમારી દરિયામાં જે પાણી છે તે મહાદેવ દેવની શિવલિંગ છે ત્યાં સુધી આવી જાય છે અને આપણે અહીંયા જળ અભિષેક કરવો હોય તો કરી શકીએ છીએ, જોઈ શકો છો. અને જો આ પાણી આવી ગયું, અહીં નંદી મહારાજ પણ વિરાજમાન છે. અને આ નાવાનો મેઇન પોઈન્ટ છે જે મેજોરિટી સેફ ગણવામાં આવે છે. આગળ પથ્થર છે એટલા માટે તો વધારે લોકો જે આવતા હોય છે આ જગ્યાએ નાતા હોય છે. તો અત્યારે બીચની વાત કરીએ તો આ રીતનો નજારો છે, જોઈ શકો છો બીચનો.
અને ઘણા લોકો, નાના છોકરા પણ નાહી શકે તેવી તેવી જગ્યા છે, એટલે ઊંડું નથી અને ચારે બાજુ પથ્થર હોવાથી પૂરેપૂરું સુરક્ષિત માનવામાં આવે છે. પણ પથ્થરથી આગળ જવું થોડુંક ડેન્જર છે, તે એલાઉડ નથી, એટલે દરેક લોકો આવે તે પોતાની કાળજી રાખે અને બહુ દૂર જાય નહીં. તો કલાક જેટલો સમય આપણે આ બીચ ઉપર પસાર કરવાનો છે, નાહવાનું છે અને પછી અહીંયાના જે સાઇટ સીન છે તે જોવાનું છે. તો ફાઇનલી દર્શક મિત્રો, અત્યારે આપણે કન્યાકુમારીની બીચ ઉપર છીએ. જોઈ શકો છો આ રીતનો નજારો છે બીચ ઉપરનો. અને સામેની બાજુ આ જે નાહવાનો પોઈન્ટ છે ત્યાં લોકો નાહી રહ્યા છે. અને કોઈ પણ પિતૃની તર્પણ વિધિ કરવી હોય તો અહીંયા થાય છે, જોઈ શકો છો. આ વિધિ કરવામાં આવે છે અને જે પિંડ છે તે પાછળ દરિયામાં વહાવવામાં આવે છે. અને આ સ્પેશિયલ જગ્યા એની જ છે, તર્પણ વિધિની જગ્યા છે, તમે જોઈ રહ્યા છો તે. અને આ દરિયો, ત્રણેય તરફ દરિયો આવી જાય છે. આપણે આગળનો વ્યૂ તમને બતાવું. આગળનો વ્યૂ છે. આ પણ એક સારો વ્યૂ છે બેસવા માટે. અને નાહવાની વાત કરીએ તો અહીંયા પણ ઘણા લોકો અત્યારે નાહી રહ્યા છે, જોઈ રહ્યા છો. અને આપણે સામે તમે જે ટાપુ જોઈ રહ્યા છો ત્યાં સ્વામી વિવેકાનંદ મેમોરિયલ છે, એટલે ત્યાં પણ આપણે જવાનું છે. જોઈ રહ્યા છો સામેથી બોટ જાય છે. શું રેટ છે તે આપણે આગળ જાણીશું. અને અહીંયા કન્યાકુમારીમાં ગુજરાત સમાજ ભવન છે, ત્યાં તમારે આપણા ગુજરાતી ભાઈઓ અથવા બહેનોને કોઈ પણ જગ્યાએ આવવું હોય તો અહીંયા કન્યાકુમારીમાં ગુજરાત સમાજ ભવન છે, તેનું એડ્રેસ હું ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશ, જેના સહારે તમારે અહીંયા આવવું હોય તો તમે રાત રોકાઈ શકો છો. બનતી કોશિશ એડવાન્સ બુકિંગનું રાખો, કેમ કે તમે જ્યારે ડાયરેક્ટ આવો છો તો અવેલેબલ ન પણ હોઈ શકે, એટલે એડવાન્સ બુકિંગમાં તમે રૂમ રાખવી હોય તો ગુજરાત સમાજ ભવનમાં રાખી શકો છો. આપણે અહીંયાથી ગુજરાત સમાજ ભવન પણ જવાના છીએ અને તમને માહિતી આપવાના છીએ. તો ફિલહાલ અત્યારે કન્યાકુમારી બીચ ઉપર છીએ અને સ્વામી વિવેકાનંદ મેમોરિયલ તમે જોઈ રહ્યા છો અને આ છે કન્યાકુમારીનો દરિયો.
તો ફાઇનલી દર્શક મિત્રો, અત્યારે આપણે કન્યાકુમારી માતાજીના દર્શને આવ્યા છીએ. જોઈ શકો છો, આ અહીંયા મંદિર છે, ભગવતી કન્યાકુમારી અમ્મા. આ લોકો સાઉથમાં અમ્મા કહે છે, આપણે માતાજી કહીએ છીએ. લેંગ્વેજનો થોડો ફરક પડે છે. અને આ મંદિર છે, જોઈ શકો સામેના ભાગમાં. ત્યાં આપણે જવાનું રહે છે અને ત્યાં વીઆઈપી દર્શન કરવા હોય તો 20 રૂપિયા છે અને સામાન્ય લાઇનમાં રહ્યો છો તો તમારે 10 મિનિટનો વારો આવી જાય છે. તો હું તમને પ્રેફર કરું છું કે તમે સામાન્ય લાઇનમાં રહો. તો આપણે જસ્ટ હમણાં દર્શન કર્યા છે ભગવતી કન્યાકુમારી માતાજીના અને હવે આપણે જઈ રહ્યા છીએ સ્વામી વિવેકાનંદ મેમોરિયલ, જેની ટિકિટ 75 રૂપીસ છે, એટલે 75 રૂપિયા ટિકિટ છે. અને આ બોટની અંદર આપણે જવાનું રહે છે. તો આપણે બોટની અંદર ત્યાં જવાના છીએ અને ત્યાં સ્વામી વિવેકાનંદ મેમોરિયલ છે તેને explore કરવાના છીએ. તો ટૂંક સમયમાં અત્યારે આપણે રવાના થવાના છીએ અને અહીંયાથી 5 વાગ્યાની આપણી ટ્રેન છે તે મદુરાઈ જવાની છે અને મદુરાઈથી આપણે રામેશ્વર કાલે નીકળવાના છીએ. ફાઇનલી દર્શક મિત્રો, અત્યારે આપણે અમ્મા ભગવતી કન્યાકુમારી માતાજીના દર્શન કર્યા. આ લોકો અમ્મા કહે છે, આપણે માતાજી કહે છે. અને અત્યારે આપણે જઈ રહ્યા છીએ અહીંયા સ્વામી વિવેકાનંદ મેમોરિયલ છે તે તરફ જઈ રહ્યા છીએ. તો દર્શક મિત્રો, પાછળ તમે જે જોઈ રહ્યા છો તે માતાજીનું મંદિર છે, કન્યાકુમારી માતાજીનું. હવે આપણે જઈ રહ્યા છીએ સ્વામી વિવેકાનંદ મેમોરિયલ તરફ. તો આ નાની બજાર આવે છે, જેમાં તમારે કપડાં લેવા હોય તો ખૂબ નાના છોકરાના કપડાં ખૂબ સસ્તા મળે છે. ફક્ત 200, 150, 250 તે રેન્જમાં અહીંયા સાઉથના જે કપડાં કહેવાય છે તે ફેમસ તે મળે છે. અને અહીંયા એક નાનું માર્કેટ છે, જોઈ શકો છો. શંખ લેવા હોય તો શંખ મળે છે. શંખની વિવિધ પ્રકારની તમને આ અહીંયા વસ્તુ જોવા મળી જશે. અને અહીંયાથી આપણે અત્યારે જઈ રહ્યા છીએ સ્વામી વિવેકાનંદ મેમોરિયલ તરફ. તો આ જે બજાર છે તેમાંથી જ આપણે જવાનું રહે છે. બજારથી 200 મીટરના અંતરે આપણે એક રાઈટ સાઈડનો ટર્ન આવે છે, ત્યાં આનું ટિકિટ લેવાની રહે છે. 75 એટલે 75 રૂપિયા ટિકિટ છે. ટિકિટ લઈને આપણે આ ફેરીમાં જવાનું.
તો નાના માર્કેટથી આપણે આગળ જઈએ છીએ તો ત્યાં ગેટ આવે છે. આ ગેટથી અંદર આપણે જવાનું છે અને ત્યાંથી જે શીપ ઉપડે છે તેની ટિકિટ આપણે લેવાની છે. અહીંયા 75 રૂપિયા ટિકિટ લેવાની રહે છે પર પર્સનની.
75 રૂપિયામાં આવવા જવાનું બંને ભાડું ઇન્ક્લુડ હોય છે. અહીંયા તમે જ્યારે આવો છો તો અડધીથી પોણી કલાકનો સમય તમારે ટિકિટ લેવામાં અને લાઇનમાં જતો રહે છે. તત્પશ્ચાત આ લાઇનથી જે બહાર શિપમાં જવાનો રસ્તો છે તે આગળ આવે છે. તો આપણે લાઇનથી બહાર આવી ગયા છીએ અને તમે જે શિપ જોઈ રહ્યા છો, આ શિપમાં આપણે જવાનું છે સામેના કિનારે, જ્યાં કિનારે સ્વામી વિવેકાનંદ મેમોરિયલ આવ્યું છે અને મા kanya kumari matajiનું પણ મંદિર આવ્યું છે. તો બંને પ્લેસ સામે સામે જ છે. આપણે આ શિપમાં બેસીને સામેની તરફ જવાનું છે. તો અહીંયા થોડું કન્સ્ટ્રક્શનનું કામ પણ થોડુંક શરૂ છે અને આ શિપ તમે જોઈ રહ્યા છો અને નાની નાની બોટ પણ આજુબાજુમાં તમે નિહાળી રહ્યા છો. અને આ બોટ સામેની બાજુમાં તમે જોઈ રહ્યા છો તે kanya kumari matajiનું મંદિર અને સ્વામી વિવેકાનંદ મેમોરિયલ છે તે તરફ જાય છે. તો આ બોટમાં અત્યારે આપણે બેસી ગયા છીએ. આ સામે તમે જે બોટ જોઈ રહ્યા છો તે રિટર્ન બોટ છે, તે સ્વામી વિવેકાનંદ મેમોરિયલથી રિટર્ન આવી રહી છે. અને આ બોટમાં તમે જ્યારે બેસો છો તો ત્યાં તમને સેફ્ટી ગાર્ડ ફરજિયાત પહેરવાનું રહે છે, જે આ બોટની બહાર એક કાઉન્ટર છે ત્યાંથી તમને મળી રહે છે. અને મસ્ત કન્યાકુમારી પ્લેસનો આ દરિયાનો કિનારો છે. અને અહીંયાથી અત્યારે આપણે સ્વામી વિવેકાનંદ મેમોરિયલ તરફ જઈ રહ્યા છીએ. આ રીતનો બોટનો નજારો છે અને સામેના ભાગમાં જે કિનારે તમે મંદિર જોઈ રહ્યા છો ત્યાં અત્યારે આપણે જઈ રહ્યા છીએ.
તો ટોટલ 5થી 10 મિનિટની વચ્ચેનો સમય થયો છે અને શિપ સામેના કિનારે આવી પહોંચી છે. અને અહીંયા તમે જોઈ શકો છો, સ્વામી વિવેકાનંદ મેમોરિયલ દર્શન માટે 30 રૂપિયાની ટિકિટ આપણે લેવાની રહે છે અને ક્યુઆર કોડથી તમે ઓનલાઈન પેમેન્ટ પણ કરવું હોય તો કરી શકો છો. અને અહીંયા બોર્ડ પણ માર્યું છે, એ બોર્ડમાં ઇંગ્લિશમાં લખ્યું છે કે તમે જે બોટની ટિકિટ લ્યો છો તેની ટિકિટ અહીંયા મેમોરિયમમાં લાગુ પડતી નથી. કન્યાકુમારીના દરિયાની વચ્ચે નાના ટાપુમાં આ મસ્ત kanya kumari matajiનું મંદિર અને સ્વામી વિવેકાનંદ મંડપમ છે. આ તમે જોઈ રહ્યા છો, આ છે સ્વામી વિવેકાનંદ મંડપમ. આપણે ચપ્પલ અને બૂટ એ લાવ્યા હોય તે આ જગ્યાએ રાખવાના હોય છે. અને અહીંયાથી ઉપર જવાનો એક રસ્તો છે, તે રસ્તામાંથી આપણે મંદિર તરફ જઈ શકીએ છીએ.
ફાઇનલી દર્શક મિત્રો, અત્યારે આપણે સ્વામી વિવેકાનંદ મેમોરિયમમાં પહોંચી ગયા છીએ અને બોટમાં 10 મિનિટ જેટલો સમય લાગ્યો હતો. અને પાછળ તમે જોઈ રહ્યા છો, આ છે મંદિર અહીંનું સ્વામી વિવેકાનંદ મેમોરિયલ છે. અને આ રીતનો નજારો છે. અત્યારે કરીબન 11 જેવા, 11થી 11:30 વાગ્યા છે અને આ દર્શન માટે અત્યારે આપણે આવ્યા છીએ. વિવેકાનંદ મંડપમમાં પહોંચી ગયા છીએ, આ જોઈ શકો છો. અને સામેના ભાગમાં એક શિલા છે અને શિલામાં મા કન્યાકુમારીના જે પગના ચિહ્ન છે તે આપણે દર્શન કરી શકીએ છીએ સામેના મંડપમાં. અને આ સામે છે, આ છે સ્વામી વિવેકાનંદ મંડપ, મંડપમ તરીકે આ જગ્યા ઓળખાય છે. અને 20-25 જેટલા પગથિયા છે. મંડપની અંદર વિડીયોગ્રાફી અને ફોટોગ્રાફી એલાઉડ નથી, એટલે હું બહારથી તમને બતાવી દઉં. આ રીતનો નજારો છે. અને સામેની બાજુમાં એક મૂર્તિ બને છે અને ત્યાં જવા માટે પુલની પણ અહીંયા વ્યવસ્થાનું કામ ચાલુ છે. અહીંયા એક પુલ બને છે, થોડાક વર્ષોમાં પુલ શરૂ થઈ જાય છે. અને જોવાલાયક કિનારામાં જોઈ શકો છો, 3થી 4 મંદિર તમે અત્યારે જોઈ રહ્યા છો. ત્યાં અત્યારે આપણે જવાના છીએ. અને સામે જે બીચ છે ત્યાં બીચમાં નાહવાની ખૂબ મજા આવે છે, મસ્ત બીચ છે. અને આ દરિયા કિનારે એક ટાપુ છે અને ત્યાં મા કન્યાકુમારીના પગના ચિહ્નના દર્શન આપણે કરી શકીએ છીએ. તો આ જોઈ શકો છો.
પ્રાચીન મંદિર છે, આ રીતનું બ્લેક સ્તંભ છે, સ્વામી વિવેકાનંદ મંડપ તરીકે ઓળખવામાં આવે છે. તો દર્શક મિત્રો, 1892ની સાલમાં સ્વામી વિવેકાનંદ આ જગ્યાએ આવીને ધ્યાન કર્યું હતું. ત્યાંથી અહીંયા એનું સ્ટેચ્યુ બનાવવામાં આવ્યું છે અને સ્વામી વિવેકાનંદ મંડપમ તરીકે આ જગ્યા ઓળખવામાં આવે છે. અંદર વિડીયોગ્રાફી અને ફોટોગ્રાફી એલાઉડ ન હતી, એટલા માટે આપણે બહારથી તમને બતાવી દીધું. અને આ છે પાછળ દરિયાનો વ્યૂ છે, જોઈ શકો છો. 2થી 3 દરિયા આ જગ્યાએ ભેગા થાય છે અને સામે પણ એક સ્ટેચ્યુ બની રહ્યું છે, ટૂંક સમયમાં તે પણ બની જશે. તો દર્શક મિત્રો, ખૂબ સારી રીતે દર્શન થઈ ગયા છે સ્વામી વિવેકાનંદ મંડપમના અને હવે અત્યારે અહીંયાથી અડધી કલાકની અંદર આપણી જે શિપ છે તેમાં પાછું બેસવાનું છે અને તેમાંથી આપણે ગુજરાત સમાજ ભવનમાં જવાનું છે. ત્યાં બપોરે જમવાનું ત્યાં છે અને ગુજરાત સમાજ ભવનમાં 110 રૂપિયા ચાર્જ છે. તમારે બપોરે જમવું હોય તો ત્યાં જમી શકો છો. રહેવા માટે પણ ખૂબ સારી સુવિધા છે ગુજરાત સમાજ ભવનમાં. અને અહીંયાથી ફક્ત 1.5થી 2 કિલોમીટરના અંતરે ગુજરાત સમાજ ભવન આવ્યો છે અને રાત્રિ રોકાણ માટે પણ ખૂબ સારી વ્યવસ્થા છે. એટલે ગુજરાતી કોઈ પણ જગ્યાએથી આવ્યા હોય તો તેને રહેવાની જે સગવડ છે તે સારી મળી રહે છે. તો સ્પેશિયલી અત્યારે અડધી કલાકની અંદર આપણે ગુજરાત સમાજ ભવનની અંદર જવાના છીએ અને તેને જમવાનું જે છે તેનો ચાર્જિસ છે 110 રૂપિયા. તેમાં 2 શાક આવશે, રોટલી, દાળ ભાત અને છાશ તમને મળી રહેશે. ફાઇનલી દર્શક મિત્રો, અહીંયા સ્વામી વિવેકાનંદ મંડપમમાં અત્યારે આવ્યા છીએ અને આપણી સાથે રીતેશભાઈ મળ્યા છે, જે એનું મૂળ વતન અમરેલી છે અને મારું પણ અમરેલી છે. તો ખૂબ સારું લાગે છે જ્યારે બહાર જઈએ અને કોઈ ગુજરાતી મળે ને તો ખૂબ સારું લાગે, કેમ કે આ લોકોને આપણી જે લેંગ્વેજ છે તે સમજમાં આવતી નથી. તમે શું કહેવા માંગો છો, આ જગ્યા કેવી લાગી?
નહીં, બહુ જ સરસ જગ્યા છે અને ખરેખર અહીંયા ગુજરાતીઓનું તો બહુ જ બધી ટૂર આવેલી છે. મેં જોયું સુરેન્દ્રનગર, રાજકોટ ને એ બધાથી, અને બધી વ્યવસ્થા બહુ સારી છે, ચોખ્ખાઈ ઘણી બધી છે, ખાવા પીવાના પણ બધું સારું છે, બધી વ્યવસ્થા બધું આવવા જેવું, મતલબ અહીંયા આવવા જેવું ને આની આજુબાજુમાં બધું રામેશ્વરમ, મદુરાઈ એ બધું પણ સારું એવું કવર થઈ જાય એક જ લાઇનમાં. તો મસ્ટ વિઝિટેડ પ્લેસ to come here.
તો અત્યારે તમે ક્યાં વિઝિટથી અત્યારે વિઝિટ કરવા, કઈ જગ્યાએથી વિઝિટ કરવા આવેલા છો? આની પહેલાં ક્યાં ગયેલા?
અમે આની પહેલાં અમે રામેશ્વરમમાં હતા, બરોબર, અને એની પહેલાં અમે મદુરાઈ મીનાક્ષી ટેમ્પલ, એની પહેલાં અમે તિરુપતિ હતા. હવે અત્યારે અમે આજે કન્યાકુમારી કમ્પ્લીટ કરી કોવાલમ જઈશું. કોવાલમથી પછી અમારી ફ્લાઇટ છે રિટર્ન વાયા બેંગ્લોર થઈને.
અને તમારે અત્યારે રહેવાનું પુણેમાં છે અને મૂળ વતન તમારું અમરેલી છે,
રહેવાનું પુણેમાં છે અને મારું મૂળ વતન અમરેલીની બાજુમાં રાજુલા ગામમાં છે, એકચ્યુઅલી જે નાનું એવું ટાઉન છે અને એ રીતનું છે.
રાજુલા ગામમાં.
તો અત્યારે અમે પેરેન્ટ્સ સાથે આવ્યા છીએ અને મસ્ત એન્જોય કરીએ છીએ.
ઓલ ઓવર એક્સપિરિયન્સ કેવો રહ્યો?
અમેઝિંગ, બહુ સરસ એક્સપિરિયન્સ રહ્યો અને must to come here definitely.
અને દર્શક મિત્રો, હું તમને બીજી એક એડવાઇસ આપવા માંગુ છું. તમે જ્યારે પણ સાઉથનો ટૂર કરો તો શિયાળામાં જ કરો, કેમ કે સાઉથમાં ભારે પ્રમાણમાં ગરમી હોય છે, જેથી તમારે ખૂબ ગરમીનો સામનો કરવો પડે છે અને તમે સારી રીતે ફરી નથી શકતા.
November is a good.
એટલે નવેમ્બર ને ડિસેમ્બર અને જાન્યુઆરી, આ 3 મહિનામાં તમે સાઉથનો ટૂર કરી શકો છો. અને આ ભાઈને પણ ખૂબ સારો એક્સપિરિયન્સ રહ્યો, અમારો એક્સપિરિયન્સ પણ ખૂબ સારો રહ્યો છે. અમે તમને સ્ટેપ બાય સ્ટેપ બધી માહિતી આપી છે, જે જગ્યાએથી અમે નીકળ્યા, ક્યાં રહેવું, ક્યાં જમવું, કઈ જગ્યાએ સારી સુવિધા છે, તે માહિતી અમે તમને આપી છે. તો દર્શક મિત્રો, આ સ્વામી વિવેકાનંદ મંડપમની એક્ઝેક્ટલી નીચે આ મેડિટેશન હોલ આવ્યો છે, જ્યાં સ્વામી વિવેકાનંદજીએ મેડિટેશન કર્યું હતું અને આપણા પ્રાઇમ મિનિસ્ટર નરેન્દ્ર મોદીજીએ પણ અહીંયા મેડિટેશન કરવા આવેલા હતા. તો ખૂબ શાંત જગ્યા છે. તમે જ્યારે પણ આવો તો થોડોક સમય કાઢીને આવો અને આ જગ્યાએ મિનિમમ અડધી કલાક મેડિટેશન જરૂર કરો. તો ફાઇનલી દર્શક મિત્રો, આપણી સાથે આ યશવંત કાકા આવ્યા છે. આ પણ રાજુલાના છે અને તો તે પણ એનો એક્સપિરિયન્સ શેર કરશે. તમારો એક્સપિરિયન્સ કેવો રહ્યો? ઓલ ઓવર તમે આજ બધી જગ્યાએ સાઉથમાં ફર્યા છો, તમારો અનુભવ કેવો રહ્યો?
બહુ સરસ, ખૂબ જ મજા આવે છે. અને અહીંયા કન્યાકુમારી વિવેકાનંદ મેમોરિયલ તો ખરેખર આવવું જ જોઈએ એક વખત, એવી સરસ મજા આવે એવું છે, ખૂબ જ આનંદ આવે છે. એમ જિંદગીનો એક લહાવો છે અહીંયા આવવું એ. ઓકે.
ઓકે. તો ફાઇનલી દર્શક મિત્રો, તમે સાંભળ્યું, આ બે જણાએ ખૂબ સારી રીતે રિવ્યૂ આપ્યા છે અને મારો પણ સ્પેશિયલી જે એક્સપિરિયન્સ તમને હું કહું છું તો ખૂબ સારો રહ્યો છે. સાઉથમાં તમે ફરવા આવવું હોય તો હું તમને પૂરેપૂરું મેનુ આપવાનો છું, જ્યાં જ્યાં અમે ફર્યા છીએ, શું શું બજેટ છે, શું શું હોટલનો રેટ છે, શું શું જમવાનો રેટ છે, તે તમામ માહિતી તમને હું આપવાનો છું.
સ્વામી વિવેકાનંદ મેમોરિયલ અને kanya kumari mataji ના દર્શન કરીને આપણે આવી પહોંચ્યા છીએ ગુજરાત સમાજ ભવન કન્યાકુમારીમાં. તો આ ગુજરાત સમાજ ભવનમાં ગુજરાતભરથી કોઈ પણ આપણા ગુજરાતી ભાઈઓ અહીંયા આવે છે, તો જે ગુજરાતમાં જે સગવડ હોય છે તે રીતની સગવડ અહીંયા આપણને પૂરી પાડવામાં આવે છે. ગુજરાત સમાજ ભવનમાં રહેવા અને જમવાની ખૂબ સારી સુવિધા અહીંયા આપણને ઉપલબ્ધ થઈ જાય છે.
તો દર્શક મિત્રો, અત્યારે આપણે કન્યાકુમારીમાં ગુજરાત સમાજ ભવનમાં આવી ગયા છીએ. જોઈ શકો છો, અહીંયા છે રિસેપ્શન છે. અહીંયા તમારે રૂમ રાખવી હોય તો અહીંયા તમારે ઇન્ક્વાયરી કરવાની રહે છે અને રિસેપ્શનની બાજુમાં એક રસ્તો જાય છે, ત્યાં ગુજરાતી ભોજનાલય છે, જે તમને ગુજરાતી જમવાનું મળે છે. તો હવે અહીંયા આપણે અહીંયા જે રૂમ છે તેનો આ રીતનો રેન્ટ છે, જોઈ શકો છો. 24 કલાક માટે રૂમ અહીંયા આપવામાં આવે છે અને આ રીતનું અહીંયા ભાડું છે.
આ રીતના રૂમ છે, જોઈ શકો છો. ઉપર પણ છે રૂમ અને આ સાઈડ પણ રૂમ છે અને સામેના ભાગમાં હોલ છે, જ્યાં એ વધારે લોકો આવ્યા હોય તો હોલમાં રોકાઈ શકે છે. અને એસી રૂમ પણ અહીંયા અવેલેબલ છે, જોઈ શકો છો. અને આ જગ્યાનો જે કોન્ટેક છે તે પણ આપણે ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશું, જેના સહારે તમે આ જગ્યાએ આવવું હોય તો આસાનીથી આવી શકો.
રિસેપ્શનની બાજુમાં કેન્ટીન આવ્યું છે. સામે તમે જે રસ્તો જોઈ રહ્યા છો, આ રસ્તામાંથી આપણે કેન્ટીન તરફ જવાનું છે અને અહીંયા જમવાનું પણ છે. તો અહીંયા બે હોલ આવે છે, કોમન હોલ, જેમાં તમે ગ્રુપ બુકિંગ કરવું હોય તો એડવાન્સ ગ્રુપ બુકિંગ પણ કરી શકો છો. ખૂબ વિશાળ જગ્યામાં હોલ આવે છે. વિડીયોના એન્ડમાં ડિસ્ક્રિપ્શનમાં હું આ જગ્યા ગુજરાત સમાજ ભવનનો મોબાઈલ નંબર અને એડ્રેસ મૂકી દઈશ, જેથી તમારે અહીંયા આવવાનું થાય તો કોઈ કષ્ટી પડે નહીં. તો આ છે આ જગ્યાનું કેન્ટીન. તો આશા કરું છું દર્શક મિત્રો કે વિડીયો તમને જરૂર પસંદ આવ્યો હશે અને ઘણી હેલ્પફુલ માહિતી પણ મળી હશે. તો મારા ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક અને શેર કરવાનું નહીં ભૂલતા. જય હિન્દ, જય ભારત.